30 અને સામખિયાળીથી 27 કિલોમીટરના અંતરે આવેલો છે. કંથકોટ એ સિંધમાંથી આવેલા કાઠીઓની રાજધાની હતું અને પાછળથી ચાવડાઓએ કંથકોટ ઉપર કબજો મેળવેલો. આ ઐતિહાસિક કિલ્લાનું નિર્માણ
ઈસવીસન 843માં જામ મોડના દીકરા જામ સાંઢ દ્વારા કરવામાં આવ્યું હતું.
આ કિલ્લો બનાવતી વખતે બનતો જ નતો, તે 7 વાર પડી ગયેલો. તેનું પણ એક રહસ્ય રહેલું છે, જે આપણે આગળ કંથડનાથજીના મંદિરે જઈને વાત કરીએ.
મિત્રો, તમે આ દરવાજો જોઈ શકો છો કે જેને ઘણા વર્ષો થઈ ગયા છે, છતાં પણ તેવો જ લાગે છે, જે સાગના લાકડામાંથી બનાવ્યો હશે એવું લાગે છે. અને આ જે જગ્યા દેખાય છે ત્યાં દ્વાર પર બેસતા હશે તેવું લાગે છે.
જે બંને બાજુ બનાવેલું છે, તમે જોઈ શકો છો. આ કિલ્લાનો મેન પ્રવેશ દ્વાર છે. અને મિત્રો, હવે આપણે ઉપર જઈએ કે જ્યાંથી સૈનિકો પોતાના દુશ્મનોની નિગરાની કરતા.
આ કિલ્લો ઘણો જ સુરક્ષિત માનવામાં આવે છે.
એટલે જ તો 11મી સદીમાં જ્યારે ગુજરાત ઉપર મોહમ્મદ ગઝનવીએ આક્રમણ કરેલું ત્યારે ભીમદેવ પહેલાએ પણ અહીં આશરો લીધેલો. અને હવે મિત્રો, આપણે ઉપર ચડી ગયા છીએ અને તમે નીચેના દ્રશ્યો જોઈ શકો છો. આપણે આ કિલ્લાના મેન પ્રવેશ દ્વાર ઉપર ચડ્યા છીએ અને આ કિલ્લાની ચારેય બાજુએ ખીણો આવેલી છે, એટલે આ કિલ્લો સુરક્ષિત માનવામાં આવે છે. મિત્રો, તમે નીચે જોઈ શકો છો કે આ બાજુ પણ ડુંગર છે.